બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અલમપુર ગામે જવાના કોચવી ઉપર પાણી આવી જતા ખેડૂતો વિદ્યાર્થીઓને ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો બોટાદ જિલ્લામાં પડેલા અતિભારે વરસાદને કારણે અનેક લોકોનું સ્થળાંતર અને ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે ત્યારે રાણપુર તાલુકાના અલમપુર ગામે કોચવેમાં પાણીનો પ્રવાહ આવતા ખેડૂતો અને વિદ્યાર્થીઓ પાણીના પ્રવાહમાં ફસાયા હતા જેને લઈને અલમપુર ગ્રામ પંચાયતના સરપંચ ગ્રામ પંચાયતના સભ્યો અને ગામલોકોને આ અંગેની જાણ થતાં તેઓએ તાત્કાલિક ફસાયેલા ખેડૂતો અને વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું ઉપરવાસના વિસ્તારોમાં પડેલા અતિભારે વરસાદને કારણે અલંપુર ગામના કોચવી ઉપર પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ અને ખેડૂતોનું રેસ્ક્યુ કરવામાં આવતા ખેડૂતો અને વિદ્યાર્થીઓએ આ તમામ લોકોનો આભાર માન્યો હતો રવિપુલ લુહાર ન્યૂઝ ફોર્ટીન રાણપુર મારું નામ સંજય અને અલમપુર ગામ પંચાયત પ્રતિનિધિ તરીકે કામ કરું છું આ મળતી માહિતી અને ગામમાંથી ફોન આવતા અમે પંચાયતના સભ્યો અને ગામના મિત્રો સાથે સ્થળ ઉપર પહોંચી ગઈ અને ખેડૂતો અને વિદ્યાર્થીઓને એક સાઇડ થી ગામ તરફ લાવવામાં બની અને અને બચાવ કરેલ છે હતા હતા એમાં ખેડૂતોને દોરડા બાંધી દોરડા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓ માટે ટ્રેક્ટર બોલાવી અને ટ્રેક્ટર માં સવારી કરાવી અને એક સાડ થી બીજી ઝાડ લઈ જવામાં આવ્યા હતા